વડીસેરી કોળી જ્ઞાતિ વણાકબારા દ્વારા રામદેવજી મંદિર ખાતે ધ્વજારોહણ, શોભાયાત્રા તથા લોક ડાયરા અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. કેન્દ્રશાસિત પ્રદેશ દીવના વણાકબારા મુકામે આવેલ શ્રી રામદેવજી મંદિર ખાતે શ્રી વડીસેરી કોળી જ્ઞાતિ દ્વારા સંચાલિત શ્રી વડીસેરી ફિશરમેન પિલાણી એસોસિએશન વણાકબારા દ્વારા ધ્વજારોહણ, લોક ડાયરો, આરતી, પૂજા તથા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે સવારે આઠ કલાકે વાજતે ગાજતે ભવ્ય શોભાયાત્રા નીકળી હતી, જેમાં બહોળી સંખ્યામાં લોકો ઝૂમતા નાચતા જોડાયા હતા. આ યાત્રા મુખ્ય માર્ગો પર ફરી અને રામજી મંદિર પર પહોંચી હતી, જ્યાં ધજાની પૂજા અર્ચના કરી ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું. ત્યારબાદ આગેવાનો દ્વારા રામદેવ પીરની આરતી ઉતારવામાં આવી હતી. આ ધાર્મિક કાર્યક્રમમાં લોકોએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો, સાથે પ્રસાદનો પણ લાભ લીધો.